ભંડુરી ગામે ધીરુભાઈના પરિવાર પર થયેલ હુમલા સંદર્ભે પોલીસ દ્વારા કડક કાર્યવાહીની માંગ સાથે કોળી સમાજ સહિતના સમાજ સાથે રહીને ટોળે ટોળા ઉમટ્યા. અગ્રણીઓ ભંડુરી ગામે અને પોલીસ સ્ટેશન પહોંચ્યા. આરોપી વિરુદ્ધ કડક કાર્યવાહીની પોલીસ અધિકારી દ્વારા ખાતરી આપવામાં આવી હોવાના અહેવાલ. અસામાજિક તત્વો દ્વારા ધીરુભાઈ અને તેના પરિવાર ઉપર જીવલેણ હુમલો કરી જાનથી મારી નાખવાની કોશિશ કરાઈ. આરીફ ઉર્ફે ભૂરો અને તેની ગેંગ સામે કાનૂની કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યા. ધીરુભાઈ પાંચાભાઈ વાઢેર ભંડુરી ગામે સહપરિવાર સાથે રહે છે, ત્યારે આરીફ ઉર્ફે ભૂરો તેની ગેંગના સાગરીતો દ્વારા પરિવાર અને ધીરુભાઈ ઉપર જીવલેણ હુમલાની કોશિશ કરાઈ, તેમજ તેમની દીકરી પર પણછેડતી કરી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરી માળિયા હાટીના પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. કોળી સમાજ સહિતના અન્ય સમાજ દ્વારા જણાવાયું હતું કે આ અસામાજિક તત્વો ખુલ્લેઆમ નેશનલ હાઈવે પર તીક્ષ્ણ હથિયારો સાથે હુમલો કરે છે, જેના વિડીયો ફૂટેજ પણ પોલીસ સ્ટેશનમાં રજૂ કરેલ છે. આરીફ ઉર્ફે ભૂરો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેના પર ભૂતકાળમાં મર્ડર, ખંડણી, લૂંટ, સોપારી લઈને કોઈપણ ઉપર હુમલો કરવો જેવા અનેક ગુનાહા તેની ઉપર અને તેની ગેંગ પર થયેલ છે. માળિયા હાટીના તાલુકામાં આ ગેંગનો ત્રાસ ખૂબ વધી રહ્યો છે અને સામાન્ય અને નાના માણસોને જીવન જીવવું મુશ્કેલ બની રહ્યું છે, ત્યારે આજે કોળી સમાજના આગેવાનો, અગ્રણીઓ, અન્ય સમાજના આગેવાનો સહિતના ટોળા ઉમટ્યા. આવા આરોપી ઉપર કડકમાં કડક સજા કરી શાંતિ જળવાય તેવા પ્રયાસો કરવા માળિયા હાટીના તાલુકાની જનતાએ માંગ કરી હતી. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
મોદીને આવેદનપત્ર આપીએ છીએ આપના મારફતે કે આ ગેંગ જે છે એની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને પરિવારને ન્યાય મળે, એટલે જે ફરિયાદમાં છેડતી દાખલ નથી થઈ એ છેડતીની ફરિયાદ પણ લેવામાં આવે, એ વિનંતી કરવા સાહેબ તમને આવ્યા છે.
હા, હવે હા ઉઠને.
જેમને એ પરિવાર ઓળખતો પણ નથી, જાણતો પણ નથી, એના દીકરાના મોબાઈલમાં સીધો ફોન આવે છે અને ઘરે આવી અને હુમલો કરે છે. એટલું જ નહીં, એના વિડીયો પણ બધે વાયરલ થયા છે ને આ પરિવાર પાસે વિડીયો પણ છે. ગઈકાલે ધીરુભાઈ
રૂપે લઈએ છીએ, રાજ્ય સરકારને તો મોકલીએ જ છીએ, પણ મારા તાલુકાનો પ્રશ્ન છે એ સમજીને હું પણ એની
બસ બસ સાહેબ, અમને આશા અપેક્ષા છે, તંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે તમે યોગ્ય કાર્યવાહી કરશો.
ના ના, જો તમને અન્યાય થયો હોય તો એની તપાસ કરીએ.
હા સાહેબ, એને વિડીયો
મારા દરેક સભ્યો. બે છોકરા છે, દીકરી છે,
દીકરીના હાથ. ધીરુભાઈના પરિવારને અસામાજિક તત્વો પર અસામાજિક તત્વો પર ધીરુભાઈ પરિવારને અસામાજિક તત્વો પર
કાર્યવાહી કરો. કાર્યવાહી કરો. કાર્યવાહી કરો.
ધીરુ તત્વો ઉપર કાર્યવાહી કરવી. તમે પણ માળિયા તાલુકાના રાજા છો, તમારી પણ નૈતિક ફરજો છે. આ પરિવારને ન્યાય મળે, એને જે જે તપાસમાં જ્યાં જરૂર પડે ત્યાં પરિવાર સાથ અને સહકાર આપવા માટે તૈયાર છે, પણ કાનૂની રાહે આવા તત્વો ઉપર કાર્યવાહી થવી જોઈએ. એની માંગ સાથે આપણે આજે આવ્યા છીએ. આવે છે, પરિવારનું કહેવાનું છે નશાની હાલતમાં છે.
એના વિડીયો છે
સાહેબ, પોલીસને કોઈ અડતી પણ નથી, ખુલ્લેઆમ પોલીસ સ્ટેશનમાં રખડે છે, એ પણ પરિવાર પાસે વીડિયો છે. એટલે સાહેબ, આપ પણ માળિયા તાલુકાના રાજા છો, પોલીસને તમે કહો કે આ રીતના કાયદોની વ્યવસ્થા ન રહી, માળિયાની કાયદાની વ્યવસ્થા સાચવવા માટે થઈને આપ પરિવાર ઉપર હુમલો થયો.
અને ત્યાં આવીને ધમકાવે છે સાહેબ, પોલીસ સ્ટેશને પણ ધમકાવે છે.
સાહેબ, આવા તત્વો ઉપર કાલે કાર્યવાહી નહીં થાય તો આવનારા સમયમાં આ પરિવાર જેમ શિકાર બન્યો એમ અન્ય માળિયાહાટીના તાલુકામાં કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ અતિ ગંભીર બને છે અને ગંભીર બની છે. સાહેબ, આ ઘટના કોઈ સામાન્ય ઘટના નથી. નેશનલ હાઈવે ઉપર કોઈ લાકડાના ધોકાન પાઇપું લઈને આવે અને પોલીસ તમાશો જોતી રહી અને 2 દિવસ સુધી કોઈ કાર્ય તત્વો પર, અસામાજિક તત્વો પર, ધીરુભાઈના પરિવારને, ધીરુભાઈના પરિવારને, અસામાજિક તત્વો પર, અસામાજિક તત્વો પર, ધીરુભાઈના પરિવારને, ધીરુભાઈના પરિવારને. તત્વો જેને આ પરિવાર ઓળખતો પણ નથી, લાકડીઓ, ધોકા અને પાઇપું લઈને ખુલ્લેઆમ, એ વિડીયો પણ છે, આ રીતનો પરિવાર વિડીયો પણ બનાવે. એ પરિવારે એફઆઈઆર દાખલ કરાવી. કાલે સાહેબ એફઆઈઆર દાખલ થાય. સત્ય વસ્તુ એ છે કે આ તત્વો છે એ ગુનાહિત ઇતિહાસો ધરાવે છે, એની પર ઘણા કેસો દાખલ થયેલા છે અને એક ગેંગ ચલાવે છે.
અને મારા પરિવાર પર જે બનેલી ઘટના છે એ આખા સમગ્ર ગુજરાતમાં તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો, બરોબર? જેમાં અમે સીધા સાદા અને આપણી સંસ્કૃતિના અનુસાર, આપણા નિયમોને અનુસાર કામ કરવા માણસો છીએ અને જે પણ થયું અમારી ઉપર એ અમે સહન કરીને અત્યારે અમારી પર જે વેઠાઈ રહી છે વેદના એ આ કોઈને કહી શકાય નથી એવી કે સહી શકાય એવી નથી. માટે આપ સર્વે બધા આપ મામલતદારશ્રીને વિનંતી કરવા આવ્યા છે કે અમને ન્યાય આપવા માટે આવા ગુંડાગીરી કરતા તત્વો ઉપર સકંજો કસી અને ન્યાય આપો અને આપણા ગાંધીના ગુજરાતને આવા તત્વોથી બચાવો એવી આપ સૌને અને મામલતદાર સાહેબશ્રીને વિનંતી કરી અને આપણે એને આવેદનપત્ર આપીએ છીએ.
બધા આગેવાનો આવી જાય. બોલે, મર્ડરથી લઈને ખંડણીના એટલા બધા આરોપો લાગેલા છે ને એટલા બધા ગુનાઓ છે. આ ધીરુભાઈના પરિવારનું એ પણ કેવું છે કે અમે આને ઓળખતા નથી, કોઈ અમારી આમાં હું કોઈ રાજનીતિ વાત નથી કરવા માંગતો, દરેક પક્ષને વિનંતીને આગ્રહ કરું છું, જો આવા અસામાજિક તત્વો ઉપર આપણે સૌ સર્વ કે અમે છેડતીની ફરિયાદ આપી છે, મારી દીકરી પર એ લોકોએ હાથ પકડવાનો કોશિશ કરી અને કોલર પકડવાની કોશિશ કરી, એનો વિડીયો પણ છે. પણ દુઃખ સાથે કહેવું પડે છે કે માળિયા હાટીનાની પોલીસે એ છેડતીની ફરિયાદ લીધી નથી. જ્યારે આ અસામાજિક તત્વો અગાઉ પણ ગુનાહિત કેસો ધરાવે છે.
મારું નામ રામભાઈ વાસિંગભાઈ પટેલ, મારું ગામ ભંડુરી, માજી સરપંચ. મારું ગામ ભંડુરી 7000ની વસ્તી છે ભંડુરીમાં. પણ તારીખ 14ના રોજ જે ધીરુભાઈ કોળીને ઘેર, કોળી સમાજના પ્રમુખને ઘેરે જે બનાવ બન્યો, એ બનાવ બન્યા પછી અમારા ગામમાં દુઃખની લાગણી ફેલાઈ ગઈ છે કે કારણ કે અમારું ગામ 1.25 વર્ષની ધૂન કરેલું ગામ, અમારા ગામમાં ધર્મપ્રેમી માણસો 18 વરણ રહે છે અને તારીખ 14ના રોજ કોઈક આવારા તત્વો કે નશાની હાલતમાં 5 જણા ઉતરી અને બેનું દીકરીઓને ને એના ઘરનાઓને મારીને વયા જાય અને આજ દી સુધી અમારે મામલતદાર ઓફિસે અત્યારે આવવું પડે. અહીં હવે આવેદનપત્ર દેવા માટે આવ્યા, પોલીસ સ્ટેશન કોઈ જાતની ફરિયાદ લેતા નથી. ન્યા તોમતદારો આવ્યા છતાં પણ અમારી નજર સામે, મારી નજર સામે ત્યાંથી રાતે ને રાતે એને કોઈ છોડાવી ગયું છે. આ ન્યાય છે? ખરેખર અમને ન્યાય આપો, નહીંતર અમે અમારી રીતે આગળ વધશું. બસ આટલી મારી રિક્વેસ્ટ.
આરીફ ઉર્ફે ભૂરો મને કોલ કરી ગાળો આપી અચાનક મારે ઘરે આવી તથા હથિયાર તથા ફોર વ્હીલ લઈ આવેલ મને તથા મારા પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપે છે. મારા પરિવારમાં મારા બહેન તથા મારા કાકી પર હુમલો કરેલ છે, જેથી ફરિયાદ આપેલ છે, પોલીસ લીધી નથી. અને પાછળથી જાણ મળ્યું કે ભૂરો એક ગેંગ ચલાવે છે, તેમાં વિરુદ્ધ મર્ડર, લૂંટ, ખંડણી, મનગી જેવા અનેક ગુના દાખલ થયેલ છે. મને તથા મારા પરિવારને મારી નાખવાની સોપારી કોણે આપી તે તપાસ કરવી જરૂરી છે. હું પોલીસ તંત્રને ન્યાય માગું છું કે તે સમાજના આગેવાનો પાસેથી ન્યાય અપાવવા વિનંતી કરું છું.
મારું નામ વાઢેર ધીરજલાલ પાંચાભાઈ, ગામ ભંડુરીનો રહેવાસી છું. મારા છોકરાના ફોન ઉપર કાલે આરીફ ભૂરા નામના વ્યક્તિનો ફોન આવેલ અને અમુક સમયમાં પાછા મારા ઘરે આવી સ્વિફ્ટ ગાડીમાં લાકડી, ધોકા અને હથિયારો વગેરે લઈ અને મારા પરિવાર ઉપર હુમલો કરેલ.
અને આ રીતનું કાવતરું કરનાર કોણ છે, શું છે એ કંઈ હું જાણતો નથી. મારે ને આરી ભૂરાને કોઈ દી આંખનો પણ ઓળખાણ નથી અને આવી રીતે અચાનક હુમલો કરેલ, જેને લીધે હું થોડોક હતાશ થઈ પોલીસ સ્ટેશન માળિયા ગયો. તો માળિયા પોલીસ સ્ટેશન 11, 11:30 વાગ્યાની આસપાસ પહોંચતા 4 વાગ્યા સુધીમાં બેસાડી રાખી અને સાહેબ નથી, અત્યાર સુધી એફઆઈઆર લીધેલ નથી. તો આવા સામાજિક તત્વો, આવા અસામાજિક તત્વો, આવા સામાજિક પરિબળોને જે હેરાન પરેશાન કરતા હોય, હું સમાજની જ્ઞાતિનો પ્રમુખ હોય તો બીજા સમાજોએ આમાં વિચારવાનું શું આ રીતે?
નામ નીતિનભાઈ ચાવડા, ગામ ભંડુરી. આથી નમ્ર જણાવવાનું કે તારીખ 14ના રોજ શ્રી ધીરુભાઈ વાઢેર, કોળી સમાજ પ્રમુખ ભંડુરીના પરિવાર ઉપર જે જઘન કૃત્ય થયું છે, બરાબર, આપ સૌ જાણો છો, એના વિડીયા પણ વાયરલ છે કે આ અસામાજિક તત્વો નશાની ભરપૂર હાલતમાં ધોકા પાઈ પડે હુમલો કરીને જતી રહે છે. પણ આટલો સમય વીતવા છતાં પોલીસે કેમ એના ચેકઅપ નથી કર્યું? આ એક સવાલ અંદર ગામની અંદર ભય ફેલાવી રહ્યો છે. તો શું આ લોકો બધા નાટક જોઈને આ આબરૂ અને કાયદો વ્યવસ્થાની એક ઉપર પ્રશ્ન ઊભો થાય છે. જો આટલો આટલો સમય વીતી જાય છતાંય આવા તત્વો ઉપર કાર્યવાહી નહીં કરે તો કાલ સવારે અન્ય સમાજના અને નબળા પરિવારના લોકો ઉપર એક પ્રશ્ન છે અને કઈ રીતે એનું જીવન ગુજારે, કઈ રીતે ગામમાં રહેવું એ એક પ્રશ્નાર્થ બન્યો છે. મારે આ કાયદો અને વ્યવસ્થાને અને સરકારને એટલી નમ્ર વિનંતી છે કે જો આવા ગંભીર ઘટના ઉપર અત્યાર સુધી આવારા તત્વો પીધેલી હાલતમાં હોવા છતાં એનું ચેકઅપ ન થાય તો આ એક સરકાર અને એક સિસ્ટમ ઉપર એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. મારી વિનંતી છે પોલીસને કે આ ઘટનાની અંદર બિન રાજકીય રીતે તટસ્થ રીતે તપાસ થાય એવી મારી નમ્ર વિનંતી છે.
જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. મારું નામ રાવલિયા દેવરાજભાઈ, નિવૃત્ત સૈનિક, ગામ આંબેચા. ગત તારીખ 14ના રોજ ભંડુરી ગામે ભાઈ શ્રી ધીરુભાઈ ઉપર અને એના પરિવાર ઉપર આવારા તત્વો દ્વારા, અસામાજિક તત્વો દ્વારા જે હુમલો કરવામાં આવ્યો, આ હુમલાને અમે માળિયા અનુસૂચિત જાતિ સમાજ તથા જુનાગઢ જિલ્લા પેરામિલિટરી સંગઠનના ઉપાધ્યક્ષ તરીકે હું આ ઘટનાને વખોડું છું. બીજું કે આ આવારા તત્વો માળિયા બીજો તાલુકો મૂકી વંથલી તાલુકાના તાલુકોથી આવી અને જો માળિયા તાલુકાની અંદર એટલી દહેશત ફેલાવતા હોય તો મારી સરકારશ્રીને અને પોલીસ ડિપાર્ટમેન્ટને એક નમ્ર નિવેદન છે કે એની જે કરમકુંડળી છે, જેટલા પણ એના ઉપર ગુનાહિત ઇતિહાસ છે એની તપાસ કરી જલ્દીમાં જલ્દી હદપારી અથવા ગુસ્સેટીનો ગુનો એની ઉપર દાખલ કરી અને માળિયા તાલુકામાં એક સુરક્ષા માટે અને સુરક્ષા ખતરામાં નથી એવું એક પોલીસ ડિપાર્ટમેન્ટ ઉદાહરણ પૂરું પાડે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.